બોલ મોગલ માતની. બેસી જાઓ બાપ મિત્રો, બેસી જાઓ બાપ દીકરીઓ, બધા બેસી જાઓ મારા હાવજ. હવે પોણા સાતે માની આરતી થાય છે બેટા, પણ પંદરથી વીસ મિનિટની જ વાર છે. તો માના તમને આશીર્વાદ છે બાપ, મણિધર મોગલ વડવાળીના માની અસીમ કૃપા છે મિત્રો. ચોવીસ કલાક માના ધામની માલકો માણા વધવામાં છે બાપ, ખૂબ કૃપા છે. અઢારે વ્રણ દેશ વિદેશથી માણસો પણ આવે છે. કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત, મહારાષ્ટ્ર નહીં, રાજસ્થાન નહીં, પણ વિદેશનું માણસ બહુ આવે છે બાપ. માની કૃપા છે. પણ ધામની માજે તમે આવો, કોઈ વસ્તુ સ્વીકારતી નથી, તમારો ફક્ત ભાવ જોઈ છે માને. આ ધામ કોઈ સંઘર્ષ કરવામાં નથી આવતું, આ વાપરવામાં આવે છે. વાપરવામાં એટલે અનાજ હો, આ પાછું એ ધ્યાન રાખજો, કારણ કે રૂપિયો બાપુ પાસે નવ દસ લાખ આવે છે રોજનો. એ પચાસ હજારનો જ વીડિયો દઈ લાખનો હોય તો બાકી ઓગણપચાસના બાપુ વિડીયા નથી દેતા. એમ આ રોજ લાખો રૂપિયા આવે છે બાપુ પાસે, રૂપિયો અમોરી અને પરત પાછા આપે છે બાપુ. બીજી વાત કે જે જે આપણા સનાતન ધર્મ અઢારે વર્ણ આદેશ જો ખબર ન પડતી હોય ને, ઓલી કહેવત છે નવ બોલામાં નવ ગણ, નવ બોલામાં નવ ગણ. પણ અમુકને જેને કાંઈને ખબર નથી, વારસાગતના સંસ્કાર નથી, કોઈ વારસાગતની એનામાં જેને કહે બુદ્ધિનો સાટો ન હોય, એ કોઈ પણ ધર્મની હાનિ પહોંચાડવાનું કામ કરે છે. પણ આ તો સમાજ છે ભાઈ, ડાયો વર્ગ છે, સમાજ અઢારે વર્ણ સમજે છે. પણ જલારામ તો જલારામ હતા બાપ, રામનો અવતાર. જલારામના રૂવાડા જેવા ન થાવ, કાકે જલિયા જોગી થઈ ગયો બાપ, કે જેને ખુદ ભગવાનને પરસેવો વાળી દીધો ઈ જલારામ, ઈ ઓલિયો બાપ મહાન થઈ ગયા. એના રૂવાડા જેવાય ન થાય. એટલે કહી છે કે ન બોલામાં નવ ગણ.
જલિયાણ જોગી એનો વસવારસ પરિવારો ખૂબ જલારામે આપ્યું છે બાપ, ખૂબ સુખી છે કે જ્યાં વર્ષોથી જ્યાં સદાવત હાલ્યો આવે છે બાપ, એ જલારામ. પણ એ અઢારે વરણ આવા કોક બફાટ કરતા હોય ને મગજ વૈનાના, એના સામું ધ્યાન ન દેવાય, સમાજ તો ઓળખે જ છે. તો જલારામના રૂવાડા જેવું ન થવાય. અને આવું કોણ બોલે? જેને દેશી ભાષામાં ગબરગંડા કહેવાય, જેને બુદ્ધિ જેવો સાટો ન હોય એને રોજ કહેવામાં આવે. રોજ આપણે કહે ને ફલાણો રોજડા જેવો છે, એમ જલારામ તો જલારામ છે મિત્રો. આજ મારા તમારા ઘરમાં નહીં, અઢારે વરણના ઘરમાં જલિયાણ જોગીની સભ્યો રાખી રાખીને હું તમે આરતી ઉતારી છે એ જલારામ. પણ આવા કોઈ ખહુડિયા બોલે તો ધ્યાનમાં નહીં આવવાનું, જોવે જરૂર છે. અને સંતોને કારણ કે સંતોની કસોટી જ થઈ છે, તો આવા કસો આની શું આવે બિચારાનું? ભગવાન કૃષ્ણ જેના ખુદ ભગવાનને જેને કહેવાય વીરપુરની માલકો જોડીને ઝંડો મૂકીને વયું જવું પડ્યું તો ઈ જલારામ. જલારામ ઓળખી ગયા હતા કે અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો છે. બહુ ગાથા મોટી છે. અને ભગવાનને અહીંયાથી વયું જવું પડ્યું હતું. ભગવાનને એમ થઈ ગયું જો ઝંડો જોડિયું નહીં મૂકું તો જગત મારી માથે ભરોસો નહીં કરે. આ જલારામ એના રૂવાડા જવાય તમે ન થાવ, કારણ કે તમે બધા લૂંટવાના ધંધા કરો છો. લાવો બસ. જલારામે ઈ નથી કર્યું. જલારામે મહેનત મજૂરી કરી, ભેળું કરી અને વીરબાઈએ દળી અને સાધુ સંતોને જમાડ્યા છે. ઈ અમર નામ કરી ગયા છે. એના માટે પણ દુવા લખાણા છે કે કાઠિયાવાડમાં કોકદી તું ભૂલો પડે ને ભગવાન, હવે તું થા મારો મહેમાન, તને સરગ ભૂલાવું શામળા. તમે જલારામના રૂવાડા જેવા ન થાવ. હું બોલવામાં મર્યાદા રાખું છું, પણ આવાનું આપણે સમાજને અઢાર વર્ષને આનું ન જોવાનું હોય બાપ.
જલિયા તો જલિયા છે બાપ, જલિયાણ જોગીની વાત થાય. મિત્રો, તમારા ઘરમાં જલારામનો ફોટો રાખશો તો તમારે વીરપુર જવાની જરૂર નથી, કારણ કે જલિયાણ જોગી તમારા ભાવના ભૂખા છે. આ જલારામ જેને શિકારીને શિકાર મુકાવી દીધા હતા અને જેના શિકાર કર્યા હતા તેતરના, જેને કહેવાય માથા વગરના હતા, એને જો એને ઉડતા કરી દીધા અને શિકારીને કહેવું પડ્યું કે જલિયા તું તો અલ્લાહ છો, જલા તું તો અલ્લાહ છો. અઢારે વરણ જલારામને માનવા વાળો છે. જો જલારામનો પરિવાર જ્યાં છે ત્યાં તમે નજર કરો, જલારામની એની ઉપર એટલી કૃપા છે, કોઈ દુખી નથી. જોઈ લ્યો તમે, આટલો એની ઉપર જલારામની કૃપા છે. કરોડો રૂપિયાના ચાહસ કરશે પણ હિંમત નહીં યારે. હે આ જલારામ ભલામણા એના રૂમાડા જેવું થયું અને આવા આપશકો નાખે ને આમથી કાંઈ એને નડે નહીં. હાવજ છે ને હાવજની મસ્તીમાં જ હોય, એને હણકા હોય, લીલ ગાય હોય, રેડ હોય. આ રેડા નથી આવતા ઘણા, શિયાળિયા લોકડિયું કેટલી હોય, એ હાવજને કાંઈ નડતું નથી બાપ. હાવજ તો એની મસ્તીમાં જ હોય, હાથી પણ એની મસ્તીમાં હોય. એમ કોઈ પણ ધર્મની લાગણી નો દુભો, સમજો જરીક. અને હું તો કાયમ માટે કહું, કોઈ પણ જાતિ નો દુભો, કોઈનો ધર્મ નો દુભો, કોઈનો ધર્મને હાનિ પુગાય એવું વર્તમાન ન કરો. પણ આને કાંઈ ખબર જ નથી પડતી, બફાટ કરે છે. ધ્યાન રાખો, સમાજ છે. ધારે તો તમને અધરે ચડાવશે, ધારે તો તમને ગધેડા માથે બેહાર દેશે. આ સમાજ છે. જલારામની ઉપર આંગળી નો સીધાય, તમારી ઓકાત છે જલારામના રૂવાડા જેવા નો થાવ તમે. પણ કોઈનો ધર્મનો દુભો બાપ. સરકાર તો સારા કામ કરે છે, પણ સરકારને શું નડે છે? ખરેખર ધર્મનો વિરોધી કોઈ માણસ હોય ને, હું એટલું કહું છું, એને જાહેરમાં સજા કરવી જોઈએ. કોઈ પણનો ધર્મ નહીં, કોઈ પણના ધર્મની અસ્મિતા જોખમાતી હોય, ધર્મને કોઈ હાનિ પુગાડતો હોય, એને જાહેરમાં સરભરા કરો. જેને કહેવાય દેશી ભાષામાં ઠાકર થાળી અથવા મેથી પાક, એ પરંપરાનો છે, આ કરો. પણ કોઈ દેવસ્થાન તમે હાંસી મસ્કરી ન ઉડાડો, તમે એના રૂવાડા જેવા ન થાવ.
સનાતન ધર્મ જલિયા જોગીને માની રહ્યો છે બાપ. અઢારે વરણ જલિયા જોગીના રૂવાડા જેવા ન થાવ. રામનો ખુદ અવતાર એ જલારામ. તો મિત્રો, આજે મંગળવાર, આપ જાણો છો આ પરિવાર નાગાજણ આપા બધા સેવકો થઈને એને તિલક વિધિ કરી છે. પણ અમુક એમ કહે છે કે બાપુ બેસતા નથી કે. અરે બાપુ અહીંયા છે, બાપુની ઉંમર છે, બાપુને ક્યાંક જાવું કે ન જવું? કોઈ હગા વાલામાં કોઈ માતાજીનું કાર્ય છે અહીંયા અમારે જવું પડે, સમાજનું કામ અહીંયા જવું પડે બાપ. એટલે આવી કોઈ વાતમાં ન હોઉં, હું ગાદીપતિ છું ને ગાદીએ બેઠો જ છું. પણ નાગાજણને એટલા માટે આપણે તિલક વિધિ કરી છે, ગાદીપતિ બનાવ્યા છે કે બાપુની પાછળ નાગાજણ છે. એટલે હજારો માણસને વિશે આપણે એને તિલક વિધિ કરી છે. એટલે બાપુ તો અહીંયા જ છે, ક્યાંય બાપુ પણ સિંહાસન છોડી નથી જવાના. હા, કોઈ મારે સમાજનું કામ હોય જવું પડે છે, પણ મારી જગ્યાએ નાગાજણ આપવા હોય છે. શું કામ? એ તમને પ્રશ્ન હોય એના જવાબ આપી દે છે. એટલે આજ ખાસ ધ્યાન રાખજો, બાપુ ગાદીપતિ છે અને રહેવાના છે, પણ બાપુના જ્યારે વરસ પૂરા થાય તેથી નાગાજણ છે પાછા. તિલક વિધિ કરવાનું કારણ એ, પછી કોઈ જાતની તકલીફ ન પડે. આ તો સમાજ છે અને એટલા માટે એને તિલક વિધિ કરી ગાદીપતિ કે અહીંયા સંઘર્ષ કરવાનું ધામ નથી. હા, કારણ કે એ બાપુથી હવાયો થવાનો છે. કારણ કે અહીંયા સંઘર્ષ નથી, કોઈ રૂપિયો નથી લેવાતો, હોના ચાંદી નથી લેવાતા. અહીં કાચી વસ્તુ મૂકી જાઓ ને માં ખવડાવે છે. એ નામ વગરની, નામવાળી નહીં. એમ જોવાના વાર જે છે એ જ ગુરુ શુક્ર સોમ એ ત્રણ વાર પૂછાવાના છે. બાપુ અહીંયા જ છે, પણ સમાજનું કામ હોય મારે જવું પડે છે. તો આવા કોઈ વાત કરતા હોય તો વાતમાં નો આવશો. હજારોની સંખ્યા રોજ આવે છે. મંગળવાર છે એવું નહીં, હવે તો કાયમ મંગળવાર થઈ ગયો છે અહીંયા બાપ. ચોવીસ કલાક ખુલ્લું છે. માનો ઘી નાળિયેરનો યજ્ઞ પણ ચાલુ છે. અહીંયા મોગલધામે સો થી દોઢસો સેવકો હોય છે, સમજી લેજો. જે રાતના આવે છે, તમે અહીંયા દેવ દર્શન અહીંયા કરો છો, પગે લાગો છો, માનતા ઉતારો છો, અહીંયા તમને જમાડે છે, તમને આવકારો દે છે. આ ધામ ધોખાનું નથી. અહીંયા આવો, જે જે આદેશ છે એનું પૂરેપૂરું પાલન કરો.
મોગલ ધામ છે, બાપુ ગાદીએ જ બેઠા છે, બાપુ ક્યાંય ગયા નથી, જવાના નથી. કારણ કે મારે મોગલથી જ મતલબ છે, બીજા કોઈથી મતલબ છે નહીં. હું મારા ઘરે જ આવું છું તો ક્યારેક રાતના સાડા નવ વાગે, દસ વાગી જાય છે અને અગિયાર વાગી જાય છે. સવારમાં હું પાછો મોડો આવું દસ વાગ્યા પછી. શું કામ કે સાડા નવની આરતી આપા કરે છે, પાંચ વાગ્યાની આરતી આપા કરે છે વહેલી, એટલે હું દસ વાગ્યા પછી આવું. તો હાંજ હતી હોય, રાતના સાડા નવ દસ વાગ્યા હતી હોય હું. એટલે આમાં કોકને ખબર ન હોય ને, બિચારા આવે ને કે બાપુ તો છે નહીં, પણ બાપુનું સિંહાસન છે અહીંયા, જુઓ તમે. એટલે આવી કોઈ વાત કરવી માનવું નહીં બાપ. બાપુ જ જોવાના છે, બાપુ જ રહેવાના છે. પણ નાગાજણ આપણને તિલકવધી કરીને ગાદીએ બેહાર્યાનું કારણ કે બાપુ પછી છે. જરીક ધ્યાન દેજો બાપ. ધામ ખૂબ ફળું ફાલ્યું છે બાપ. અઢારે વરણ માના સાનિધ્યમાં આવે છે. કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, પંજાબ નહીં પણ વિદેશનું માણસ આવે છે બાપ. એટલી માની કૃપા છે. તો તમે મોગલ ધામે આવો, તમારી જે કઈ માનતા છે, હોના ચાંદી રૂપિયા એ અમે સ્વીકારી અને એમાં એક રૂપિયો તમને ઉંબોરીને આપી, સાંભળી લેજો, એ રૂપિયો તમારા ઘરે રાખવાનો. પાંચ હજાર હોય, પાંચસો હોય, પાંચ રૂપિયા હોય કે પાંચ લાખ હોય કે એક કરોડ હોય, એ તમારી બેન, દીકરી, ભાણેજ અને ફૂઈને આપવાના. ફૂઈમાં સમજી ગયા ને, એટલે બાપની બેન એટલે ફૂઈ, ભાણેજ આપણી બેનની દીકરી, પાંચ પેઢીએ દસ પેઢીએ નિયાણી કહેવાય એને, એને આપો. એમ સ્વીકારી અને તમને પરત આપે છે. અમારા સેવકો પણ તમને સ્વીકારીને પરત આપે છે રૂપિયા. એટલે અહીંયા કાંઈ લેવામાં આવતું નથી. અહીંયા આવો, સેવા કરો. બીમાર ભગવતી કોઈ ન પડે, કદાચ બીમાર થાવ, તાવ આવે, આંખ માથું દુખે, હે મોગલ મટાડી દેજે. નહીં, મોગલ એમ કે બેટા પેલા દવાખાને વયો જા ને પછી મારી પાસે આવે. એમ દવા ને દુવા બે રાખજો. આ આ માનું ધામ છે બાપ. ક્યાંક ને માએ મટાડી દીધા છે, ક્યાંક ને અહીંયા સંતાનો દીધા, કોઈ ચમત્કાર નથી, પણ તમને વિશ્વાસ આ એના કામ કરી રહી છે. શું કામ કે અહીંયા અમે કાંઈ મૂકવા નથી દેતા.
હો, અહીંયા ઈ નથી લેતા, એને મુબારક છે, ભલે ઢહડતા રહીએ. અહીંયા ઈ નથી, અહીંયા ખુદમાં સંચાલન કરે છે. નામવાળી અમે વસ્તુ નથી સ્વીકારતા. નામવાળી હોય તો ગાડી બહાર કાઢી મૂકીશ, ભલે તમે અડધો કિલો વસ્તુ કાચી મૂકો, પણ નામ વગરની. આ ધામમાં જેટલા તમે અજાણા થશો એટલું કામ કરશે. ઓળખાણ પછી આપો, તમારું કામ થઈ જાય ને પછી ઓળખાણ આપો, બાપુ ફલાણા ગામથી આવું છું, ફલાણું મારું નામ. ઓળખાણ ક્યાં આપો મિત્રો? જ્યાં વહીવટ થતો હોય. પૈસાનો આપશો ક્યાંય. સાધુ છે, બાવાજી છે, બ્રાહ્મણ, એને રાજી રાખો બાપ, રાવળદેવને રાજી રાખો, પણ ક્યાંય અંધશ્રદ્ધામાં રૂપિયો ન દેશો ને તમારા ઘરમાં કાંઈ નહીં રહે. દરેક સમજો, એકવીસમી સદી છે. જે તમે આરતીમાં માની આરતી લેશો એક ભાવથી, તમને વિશ્વાસ છે તો કરે કામ, ચમત્કાર નથી. એને હું તમને દ્રષ્ટાંત આપું. તમારે સવારે દહીં ખાવું હોય ભાઈ, દહીં તો સાંજે ગ્લાસ ભરીને તમે તપેલીમાં કે લોટામાં રાખી દો કે પવાલીમાં રાખી દો, એક ગ્લાસનો દૂધનો ભરીને, અને બે ચમચીમાંથી છાશ મેળવણ કરો, માથે સીબું ઢાંકી દો, એટલે સવારે દહીં હોય હોય ને, કારણ કે તમને વિશ્વાસ છે. પણ એની જગ્યાએ તમે સીબા ઉસકાવો ને આંગળીયું ઘોકાવો તો દહીં ન થાય, વણહાઈ જાય. એમ આ વસ્તુ છે, વણહાઈ ન જાય એનું ધ્યાન રાખજો. આ બ્રહ્માનું બધું છે, વિશ્વાસનું. દવા અને દુવા બે રાખો. કારણ ડોક્ટરને હું ભગવાન માનું છું. બધા ડોક્ટર ખરાબ ન હોય ભાઈ. જે કરોડો રૂપિયા ખર્ચીને ડોક્ટરો બન્યા હોય એ ડોક્ટર ઉપર આપશકો ન નાખો, વાંક આપણો છે. સમજો, મારી માતા ના પાડે ને દવાખાને ન જાતો ને માતા નડે, કાંઈ નડતું નથી, નડે મન દઈ દેજો, પણ તમે દવાખાના ભેળા થઈ જાજો ભાઈ. આ વસ્તુ બહુ અંધશ્રદ્ધા છે સમાજમાં, મોટી દૂષણખોરી. દવા દુવા, આ આંગળી મારી કપાઈ જાય ભાઈ, મારી વાત સાંભળો, આંગળી કપાઈ જાય મારે દવાખાને જવાય કે ન જવાય? જવાય ને. ડોક્ટર પાટો બાંધી દે, ટાંકા લઈ દે, પણ માં પીડા ન થવા દે, પણ દવાખાને વયું જવાય નહીં. માં હા હાંધી દેશે, માં એમ ન હાંધે, પીડા ન થવા દે, પણ દવાખાને વયું જવાય. એમ ધ્યાન રાખજો, અશક્યના શક્ય કામ મોગલ કરે છે. મેન તમને વિશ્વાસ. આ શ્રદ્ધાનું ધામ છે.
આ ધામમાં હાલીને ન આવો, આ ધામમાં ઉઘાડા પગે ન આવો, આ ધામમાં આવો, બને એટલી સેવા કરો. ભાગશાળી કાચી વસ્તુ અહીંયા ઢગલા કરી જાય છે ને હજારોનો પેટમાં જાય છે. આ ઈ ધામ છે, સંઘર્ષ કરવાનું ધામ નથી મિત્રો. આ ધામ સંઘર્ષનું નથી, આવ્યું નથી, ખવડાવ્યું નથી. તઈ અમે બોલી છે અને જગતને કહી શકી છે. પણ અહીંયા ઈ નથી, અહીંયા વહીવટ નથી, અહીંયા રૂપિયો હોના ચાંદી કોઈ મૂકવા જ નથી દેતી. અમારે કાંઈ નથી જોતું, બસ તમારા દુઃખ મૂકી જાઓ, થાય એટલી સેવા કરો. તો બસ આટલું જ. આરતીનો સમય થઈ ગયો. અમારી Maa News ચેનલ જામ જાડેજા જેમલસિંહ, જે Maa News ચેનલ બસો તોતેર, પણ જે જામ જાડેજાના મોબાઈલ ઉપર એ નંબર ઉપર તમારા ફોન આવે છે દેશ વિદેશના, મારાથી સિત્તેર કિલોમીટર છેટા છે, સમજી લેજો. એટલે એમને તમે ફોન ન કરતા, બાપુને દો તો બાપુને સિત્તેર કિલોમીટર છેટું છે, પણ એ તમને જવાબ એટલો આપે કે ભાઈ મોગલધામ પૂગી જાઓ. એટલે એ અમારી ચેનલ છે Maa News ચેનલ, કચ્છ કાઠિયાવાડ દેશ વિદેશમાં યુટ્યુબ દ્વારા જઈ રહી છે. તો દેશ વિદેશમાં પણ માતાજીના દર મંગળવારે બધાય દર્શન કરે છે બાપ. તો શાંતિથી માની આરતી લેજો. ધૂણવાનું આવતું બેટા બહાર વ્યા જાજો. અહીંયા અંધશ્રદ્ધાને અમે બહાર કાઢી છે, અહીંયા ગરવા જ નથી દેતા. અને મોબાઈલ બંધ રાખી દેજો બેટા. શું કામ? આ એક તમારી પરીક્ષા છે, અડધી કલાક બે હોય તો જ બે જણક બહાર નીકળી જાજો. આ પરીક્ષા છે. આ ઈ આમાં ખબર પડી જાય છે. ઘણા એના ધજાની પૂંછડી જવા મને છે ને બહાર કાઢશે એ તમે જ જોઈશો ખુદ. કાકા માં છે, સમજી લેજો. હું જિંદગીથી આમ કરું છું ને અપ્પા કરું ને આમાં ખબર પડી જાય છે. આ એક પરીક્ષા છે. હા, નાનું છોકરો રોતું હોય તો તમે તારું ઊભા થઈ જાજો, એને ન રોવરાવતા. પણ આરતી લીધા પછી પ્રસાદ લઈને બધા જાજો અને એક રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર કોઈ બનશો નહીં બાપ. તો આરતીનો સમય થઈ ગયો છે. નાગાજાન આપણે આવી ગયા છે બાપ, આ પરિવાર. હવે ગીતાને રજૂ કરો બેટા.